તમે જ્યારે બર દુબઈમાં આવો ને ત્યારે આ મીના બજારની બહારનો જે આ જે હાઈવે કહેવાય છે આમ તો, અને સામે તમને ડોલ્ફિન હોટલ પણ દેખાય છે. ત્યાં બાજુમાં જ છે ને એક રાજકોટ સ્ટ્રીટ કરીને જગ્યા છે, ત્યાં તમને વડાપાઉં, દાબેલી, રસ, ગોલા બધું મળે. એની બાજુમાં છે અંટિલિયા. આ શોપની ખાસ વાત શું છે ખબર છે? એ બધી વસ્તુ ત્રણ દિરામાં મળે, એવરીથિંગ થ્રી દિરામ. તો ચાલો આપણે આની મુલાકાત કરીએ કે કેવું છે ત્રણ દિરામમાં. આ શોપ છે ને આપણે રાજકોટવાળાની છે, એટલે તમે ખાસ અહીંયા આવજો. આ બધી વસ્તુ તમને અહીંયા મળશે. આ એક એવી પ્લેસ છે કે ઘણા લોકોને ખ્યાલ નહીં હોય અને ઘણા લોકો અહીંયા આવતા નહીં હોય, પણ હું તમને અહીં લઈને આવ્યો છું સ્પેશિયલ તમારા માટે કે તમારે કોઈ નાની વસ્તુ લેવી હોય તો અહીંથી લઈ શકો છો. જો ભાઈ ઇન્ડિયામાં મારે એ જ મળે છે, તો ફરક એટલો છે કે અહીં ત્રણ દિરામમાં મળે છે, એટલે આ વસ્તુ બહુ સારી કહેવાય.
ચોપિંગ બોર્ડ છે.
હા, આ પણ ત્રણ દિરામાં ભાઈ. એવું ના સમજતા કે આ મોટું છે એટલે ભાવ વધારે છે.
મોટું છે એટલે મોંઘું છે.
હા, મોટું છે એટલે મોંઘું છે એવું કશું નથી ભાઈ.
નથી એવું કાંઈ.
અહીંયા ત્રણ દિરામમાં જ મળશે ભાઈ. દીપા ટ્રોલી લઈને નીકળી પડી છે, પણ જોઈએ છે શું શું લઈ શકે છે અહીંથી.
કાંઈ નહીં લેતા.
હે,
કાંઈ નહીં
એવું છે? બે પ્લાસ્ટિકના કપ ને એવું બધું લઈ લે ને. આ બધી વસ્તુ આપણે કામની નથી. હા, જે લોકલ રહેતું હોય ને એના માટે બહુ કામની ભાઈ. ખરેખર એ લોકોને અહીંયા આવવું જ છે અને અહીંથી શોપિંગ કરવું જ જોઈએ, કારણ કે તમે શોધશો ને તો આ વસ્તુ દુબઈમાં તમને નહીં મળે. બીજું પણ આપણે જોઈએ કંઈ. આ શું છે?
હલો, કપડાં સુકાવવાના.
આ શું છે? હમ હમ તો લઈ લે. બીજી પણ ઘણી બધી વેરાયટી મળશે તમને. બોટલે ઘણી છે. એ હમ કાચના લેવા હોય તો કાચના પણ છે. હા, ભાવ તો એ જ, એકવાર કહી દીધું એટલે ફિનિશ, એ જ રેટ, એ જ વાત.
છે ને બાકી જબરજસ્ત. જો ભાઈ, આ બધી વસ્તુ ત્રણમાં. દુબઈ વાલો આ જઈએ. આ કપ જો ભાઈ, બધા પ્લાસ્ટિકના છે. એક જ ભાવ હો ભાઈ. અહીં ટી શર્ટે મળશે પાંચ પાંચમાં. ભાઈ, ત્રણ ત્રણ દિરામ કરતાં કરતાં ત્રીસ સુધી આવી ગયા ભાઈ. આ બધી વસ્તુ ત્રણમાં નથી, ત્રીસમાં છે. સ્પેશિયલ ઓફર છે ભાઈ. જો ભાઈ, અહીં તો ઘણી બધી આઈટમ છે ભાઈ. એ કેટલી આઈટમ હશે ને ભાઈ, એ મને પોતાને ખ્યાલ નથી. શોપવાળાને પૂછવું પડશે કે ટોટલ આઈટમ કેટલી છે. સ્પ્રે પણ મળે છે, જેમાં ડિસ્કાઉન્ટ હોય છે. તમે જોશો બોટલ તો તમને ખ્યાલ આવશે કે જેટલી સારી બોટલ હોય એટલું સ્પ્રે સારું હોય એવું જરૂરી નથી. તો અહીંની વિઝિટ બહુ સારી રહી. તો આ જગ્યા બહુ સારી છે, જે દુબઈમાં લોકો રહે છે એના માટે. તો તમે અહીં આવીને ખાલી મારું નામ દેજો અને મારું કાર્ડ બતાવજો, એટલે તમને સારી સર્વિસ મળશે. તો આ રીતે જ દુબઈના વિડીયો જોતા રહેજો. દુબઈ દર્શન હું તમને કરાવતો રહીશ. Thank you, thank you very much, thank you again.